હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના આપણા નવા એક બ્લોગ વિડીયો તો મિત્રો અત્યારે વાગ્યા છે જોઈ લો આઠ પાંચ થઈ છે. તો આટલા વાગે બ્લોગ સ્ટાર્ટ કરી દો, આઠ ને પાંચે, અને ઉઠી ગયા એ સાડા આઠે. જોઈ લો વરસાદ આવ્યો તો રોજ બતાડે, રોજ વરસાદ આવે, રોજ બતાડીશ. અને હવે મારા પપ્પા અગરબત્તી કરી દીધી છે, એટલે કે દીવો જો મમ્મી બેઠી છે. મેં ગુડ મોર્નિંગ.
Good morning.
તો ચા પાણી કરવાનું બાકી છે બધાને. મારી મમ્મી નાસ્તામાં રોટલી બનાવવા, તો રોટલી બની જાય એટલે હમ બેઠ જાએંગે ચાય પાણી કરને. અને મારા પપ્પા આવી રહ્યા છે, બતાડો દેખાડો બતાડો બતાડો. તો મિત્રો હવે છે ને આપણે ચા પીવું, પછી જાશું દુકાન. હજુ વાર હજુ તો આઠ ને ચાલીસ પચાસ જેવું જવાનું, ત્યાં સુધી વ્લોગિંગ કરેંગે હમ. તો બ્લોગમાં જોડાયા રહેજો આપણા. તો જો મારા પપ્પા આવી ગયા. પપ્પા ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
તો પપ્પા જય માતાજી, ગુડ મોર્નિંગ. તો પરિબુન આવી ગયા હે મારું પરસી હમણાં આવશે એટલે તમને બ્લોગમાં બતાડીશ. પરિવાર એટલે મજા આવી જાય, કોમેડી થઈ જાય એટલા માટે. અમારે પરી આવશે હમણાં. હા, પરી આવે તો મજા આવે. મેં માસી બી આવી ગયા,
આયા.
ફરી આવી ગઈ,
ફરી આવી ગઈ બધા બધા તાપી કર તાપી ગયો.
ઉપર જાય હમણાં, ઉપર જાવું કે ના હમણાં આવશે. હે આવશે પરી હમણાં ઊભી રહે. પરી આવી ગઈ નીચે, બાદ મેં ઉપર જવાનું. તો પરી આવશે એટલે મજા આવશે, કોમેડી થાય. બૂમ પાડું, પરી અહીંયા આય. હારું હા, સ્કૂલના કપડાં પહેરી આજ સ્કૂલ જવાનું એટલે કંટાળ હે નાઈ ધોઈને. તો ફાઇનલી મિત્રો છે ને આપણે ચા પીવાનું બાકી, તો ચા પી લઈએ. બની ગયું ચા?
હો, લઈ જા ફોન શીખી જા.
બીન ગયે હે સબ ચાય બાય. તો ફાઇનલી પહેલાં આપણે ચા પી લઈએ, પછી તમને મળીએ. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો.
A few moments later.
ચલો મિત્રો આપણે છે ને ચા પાણી કરી લીધા છે, તો હવે જાઓ દુકાને. સાડા આઠ આઠ પાંત્રીસ જેવી થઈ અને હવે પરી ગઈ ઉપર. પરી આવી હતી ને હું ચા પીતો હતો એટલા માટે. તો પરી હવે જતી રહી ઉપર. હવે બપોર આવશે, બપોર લેવું બ્લોગમાં. એ વંશિકા તો આવે નહીં ગુણ અને ઉર્મિલા માસીને લેવું આજે. તો આવશે પરી બપોરે, આપણે આવી જાવ એક વાગે દુકાનેથી. તો મિત્રો બ્લોગ અપલોડ કરવાનું બાકી, બ્લોગ અપલોડ કરી દઉં તો એમાં વાર લાગશે. તો તમને હું મળું તમને બપોરે એક વાગે, ત્યાં સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો.
A few moments later.
Finally આપણે આવી ગયા હતા, ખાઈ લીધું હવે આપણે.
તો તારે એક ને ત્રીસ જેવી થઈ હો, તો ખાઈ બાઈને મસ્ત ફ્રેશ થઈ ગયા. અને વરસાદ આવ્યો નહીં એટલે નહીં કહેતો, નહીં બતાવતો, જોઈ લો નહીં આવ્યો. તો વરસાદ આવ્યો નહીં, જો આપણે શોર્ટ વિડીયો બનાવવાનો તો શોર્ટ વિડીયો બનાવી લેવું, અપલોડ કરી દેવું, પછી બે વાગે જેટલા હોઈ જાઉં, પછી આરામ કરી લેંગે હમ. તો જો મારી મમ્મી અત્યારે ફોન જોવે છે, તમને બતાડી દઉં. તો અહીંયા મારી મમ્મી ફોન જોવે છે. ફાઇનલી મિત્રો આપણા એક સબસ્ક્રાઈબર મળી ગયા હતા. અહીંયા જો એક ભાઈ રહે, અહીંયા અહીંયા એક ભાઈ રહે, એમને કીધું કે ચેનલનું નામ શું છે, તો ચેનલનું નામ કીધું. તો મેં તો કીધું મને બોલાવે એટલે બ્લોગ બંધ કરી નાખ્યો, પણ ના, ચેનલનું નામ પૂછતા હતા કે બ્લોગ બનાવ્યો, કીધું બ્લોગ બનાવો. તો ભાઈ કે ચેનલનું નામ, ચેનલનું નામ કીધું Panchal parivar vlog, તમને ખબર જ છે. તો સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી જઈ, ભાઈને સપોર્ટ કરી દેજો. કુલરનો અવાજ આવે ને, વો તો આએગા મેરા ભાઈ. તો હવે હે ને એક શોર્ટ વિડીયો બનાવી, બે ત્રણ શોર્ટ વિડીયો બનાવી લઈએ હું અને વંશિકા. તો ભાઈ તમને મારો શોર્ટ વિડીયો બનાવી.
A few moments later.
તો મિત્રો Finally આપણે શોર્ટ વિડીયો બનાવીને આવી ગયા છીએ ધાબેથી. હું અને વંશિકા, એક વંશિકા શૂટિંગ કરતી હતી, અપન બના રહે थे કોમેડી. તો મિત્રો બનાવી દીધો છે, તો
પણ મારે ભમાવાની આદત બહુ છે.
એ હલી જાશે બજાર જારે આ બંકો આવશે, થોડી ગરમી વધી જાશે જારે વિડીયો આવશે, જોવા વાળા જોતા રહી જાશે કોઈની આંખો.
વાત પૂરી નાખી. તો એમ કહું છું કે જો આપણો વિડીયો બની ગયો શોર્ટ વિડીયો, તો જોઈ લેજો, લાઈક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી. વાતાવરણ કર્યું વરસાદ રોજ કહીશ હવે તો તમે કંટાળો એમ કહો કે ના જઈલા હવે રેવા દે, વરસાદ તો આવતો રહે, એનું મત બતાડે એમ કહેવા તો હવે બતાડીશ, રોજ બતાડીશ. તો જો કુલર ચાલુ કરીને હુઈ જઈ, માઈ ઠંડી ઠંડી ઠંડીમાં હોવાની મજા આવે એકચ્યુઅલીમાં, પણ દાઢ લાગે એટલે ઓઢવું પડે, બાકી ઠરી જાએંગે હમ, ઠરના નહીં પડતા હે. ત્યાં કુલર ચાલુ અવાજ આવે હા, તો તમને હે ને ગેટ પાસે જવું તો આપણે ગેટ પાસે જઈને આવી જઈએ. આટા માર કે આતે હે બહાર, मस्त मौसम वौसम देख के आते हैं, बाहर कैसा मौसम है देख लेते हैं, बाहर भी तुमने देखा देते हैं। ટા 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 ટા. તો બહારનો મોસમ જોઈ લો, લો નજારો, બહારનો નજારો બતા દીધો. હવે मैं ઘરને ઘર કે પાસ જાઉંગા मैं, है ना, मैं घर के पास જાઉંગા. તો ફાઇનલી મિત્રો શોર્ટ વિડીયો બની ગયો આપણો, જલ્દીથી જોઈ આવજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કમેન્ટ કરે દેજો જલ્દીથી. તો આપણે આવી ગયા હી ઘરે. એકચ્યુઅલીમાં બોલે નતો ડાયલોગ બહુ દિવસ, બહુ દિવસ નહીં, બહુ ઘંટા, બહુ ઘંટા કે બાદ બોલ્યા મેં. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને, હવે કોમેડી થાય તમારા ભાઈ કરશે એકચ્યુઅલીમાં. બંકો એકલો જ કાપી છે ગમે ત્યાં જાય તો એકચ્યુઅલીમાં.
તો મિત્રો કે બંકો બંકો હોય મિત્રો, જો એસબી હિન્દુસ્તાની ટીમ છે ને, એમાં ફૂમતાળજી કરીને છે, એ બંકો હી. એમને એમ તો ના બંકો પાડ્યું હો, પણ ફેમસ છે, જોઈ લેજો એસબી હિન્દુસ્તાની ટીમ. એવો જ અમને સપોર્ટ કરો, આવો અમને કરતા રહો એવો સપોર્ટ, તો તમારા ભાઈ છે ને તમને સબ નજારા દેખાડેગા, સબ કા સબ. તો હવે આપણે હો જાએંગે, બે ને દસ થઈ છે એકચ્યુઅલીમાં. તો હવે આપણે હુરશું, પછી જાઉં દુકાને ફાઇનલીમાં. તો ઘડીક હુઈ જાઉં, આરામ કરી લઉં મસ્તનો. તો હું તમને મળું રાતે નવ વાગે, ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. તમે કશો રોજ એમ કહેશે અહીંયા ઘડીક હુવે, પછી ઘડીક કે નવ વાગે પછી મળીશ. તો ફાઇનલી તમારી પાસે ટાઈમ નહીં, દુકાન જવું તો દુકાન કોમ પર બ્લોગ ઉતારું, એ જ પ્રોબ્લેમ છે. તો મિત્રો ફાઇનલી હવે હું તમને મળું રાતે નવ વાગે, ત્યાં સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો અને એન્જોય કરો.
A few moments later.
મિત્રો આપણે આવી ગયા ઘરે, વાગી ગયા નવ, અને જો લલિત મામા આવી ગયા છે. મેં તમને કીધું તું, જો લલિત મામા આવી ગયા હવે. અને જો ભાઈ એ મને નહીં ખબર, ક્રાઇમ પેટ્રોલ જો અહીંયા વંશિકા બેઠી છે. હો લલિત મામા અને ઉર્મિવાસી વાતો કરી અને અહીંયા બધા ખાઈને બેઠા છે. મારે ખાવાનું બાકી છે હજી તો આવ્યો હું દુકાનેથી, અડધો કલાક ઉભો તમે અમે ભોગા પાડે, તમે કહી દેજો.
ખવાય પણ ભોગા નહીં પાડતી, પણ ટાઈમ છે વાહન તો ઘસી નથી, મારા છોકરા ખવાઈ જાય પછી ભલે બે બે વાગ્યા સુધી.
એકચ્યુઅલીમાં જો શું કે હે ખાવાઈ જાય. હા હા બે વાગ્યા સુધી બે તો તું કે લાઈટ બંધ કરો, તો લાઈટ બંધ કરવાનું કહી દે, તમે કહેવું તો કહી દેજો.
એટલે એ મારી ઇજ્જત ગાડી ગધા
હવ તો ખાઈ લો, મારે ખાવાનું બાકી, ખાવાનું બનાવ્યું તમને કહી દઉં.
આગળ દરજી ખાવું હોય તાર
તું ખા. અને બનાવ્યું છે આવું બનાવ્યું છે ટિંડોળી બટેકાનું શાક એકચ્યુઅલીમાં.
ખાટું લાગે. ટીંડોળા બટેકા શાક
તો ખાઈ લો, પછી તમને મળું.
અને રોટલી.
ભૂખ લાગી હે જબરની.
A few moments later.
મિત્રો ખાઈ બાઈ લીધું હો, ગયો તો બહાર કામથી, એટલે નવ વાગે ખાવા બેઠો હતો. ખાઈ બાઈ લીધું એટલે બધા ઉઈ ગયા. જો એટલે મારા મમ્મી પપ્પા બધા ફેમિલી ઉઈ ગઈ. જોઈ લો, આ મમ્મી હોતી હે, પપ્પા બહાર ગયા. તો લલિત મામા આવી ગયા, લલિત મામા ઉઈ ગયા, ઓ થાક્યા પાક્યા એકચ્યુઅલીમાં. તો હવે હું બી હુઈ રહીશ. સાડા અગિયાર થયા નહીં, સાડા અગિયાર નહીં, સોરી, હમણાં દસ થયા, સાડા દસ થયા, સોરી દસ તો નહીં વાગ્યા, સાડા દસ થયા, સાડા દસ થયા મિત્રો. તો આપણે હે ને હવે આ બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. તો આપણો બ્લોગ તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી મળીએ આપણે કાલના નવા એક બ્લોગ વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.